અને ખૂબ આનંદની વાત મહારાજજી એ છે કે ઉપર જે હોલ છે, આખો ટેરેસ બન્યું છે, એ ટેરેસ માટે આપણા ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ પટેલે 20 લાખનું બજેટ ફાળવ્યું છે.
આ દિત્યા બાપા સાંસ્કૃતિક હોલ માટેનો ઘણા વર્ષોથી તમન્ના હતી અને જે કામ દિત્યા બાપા અને જાહેર હિત માટે સંકલ્પ કરેલો હોય એ કોઈને કોઈ રીતે પૂર્ણ કરાવતા હોય છે. એટલે એમાં જે રીતે આટલું સરસ જે સંકુલ ઊભું થયું છે એમાં સંતોના અને દિત્યા બાપાના આશીર્વાદથી જ આ કાર્ય થઈ રહ્યું છે. અને મને પણ એક પ્રેરણા મળી કે આજે આ વિસ્તારના પ્રતિનિધિ તરીકે હું કામગીરી કરી રહ્યો છું અને આ વિસ્તારમાં એટલું સરસ જે દિત્યા બાપાનું ધામ છે એમાં મેં પ્રથમવાર આવ્યો ત્યારે મેં જોયું તો આમ આટલું મોટું સંકુલ બનાવ્યું, ઉપર આપણા ઘર બનાવીએ તો સાપરા ઉપર પણ આપણે સાપરું ચડાવીએ તો જ આ ટકી શકે, કેમ કે આપણે ત્યાં વરસાદ એટલો પડે. તો મેં પહેલેથી જ નક્કી કરેલું આવીને કે ઉપરનો જે ડ્રમ એ સારામાં સારો ડ્રમ બને, જે 20 લાખ રૂપિયાનો એસ્ટિમેટ છે, તેમ છતાં પણ એમાં જે કંઈ વધારો થશે અત્યારે ભાવ પ્રમાણે, એટલે જેટલું બી થશે 25 લાખ 30 લાખ, એ બધું જ કામ પૂરું કરવા માટે મેં અત્યારે જ્યારે ઘરથી નીકળ્યો ત્યારે એન્જિનિયરને કહી દીધું મેં કે મેં જાહેરાત કરી આવતો છે અને ટૂંક સમયમાં જ એનું ટીએસ કરીને આ હોળી સુધીમાં કામ પૂરું થઈ જાય, માર્ચ સુધીમાં, એટલે બીજા ચોમાસામાં આ મુશ્કેલી ન પડે એવી એન્જિનિયરને પણ સૂચના આપી દીધી છે. અને સ્વામીજીએ પણ આ ફ્લોરિંગમાં કહી દીધું છે, રંગ રોગાનથી માંડીને બધું જ આપણે કે જે કામ આપણે લઈને બેઠા છે એમાં આપણું બધાનું યોગદાન હશે તો એમાં એની અલગ પ્રકારની અનુભૂતિ થશે, આપણો ભાવ જાગશે અને દિત્યા બાપાના આશીર્વાદ અને સંતોના આશીર્વાદ અને ગુરુજીના આશીર્વાદ આપણને હંમેશા મળશે. અને આ સ્થાન એક એવું સ્થાન બનવા જઈ રહ્યું છે કે એ પ્રવાસન ધામ તરીકે વિકસે. અને દિત્યા બાપાનું નામ હર હંમેશ માટે આ વિસ્તારમાં ગાજતું રહે. અને મેં તો જે સાંભળ્યું કે ગુરુજી અખંડાનંદજી સાથે અહીંયા આવતા અને દિત્યા બાપાના ધામમાં કેટલા બધા ભાવથી પરમ પૂજ્ય અખંડાનંદજી પણ એમાં આવતા. અને આજે અત્યંત ખુશી થાય કે આ સાંસ્કૃતિક હોલનું જે લોકાર્પણ છે એ સ્વામીજીના હસ્તે આજે લોકાર્પણ થયું. ખૂબ ખૂબ અત્યંત લાગણીસભર સ્વામીજીનો આભાર વ્યક્ત કરું છું. હંમેશા આદિવાસી લોકો સાથે સ્વામીજીના આશીર્વાદ હંમેશા રહ્યા છે. એમનું જીવન આખું સમર્પિત આદિવાસી માટે રાખ્યું છે. એમને ક્યારેય ભૂલી શકાય એમ નથી. ફરીવાર એમના ચરણોમાં વંદન કરું છું ગુરુજીને.